કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના તુવેરના બજાર ભાવ. આજની તારીખ ચૌદ ચાર બે હજાર પચીસ. મેંદરડા એક હજાર બસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને બે રૂપિયા. વિસાવદર એક હજાર એકસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર ત્રણસો ને બે રૂપિયાથી એક હજાર ચારસો ને પાંચ રૂપિયા. રાજકોટ એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. ધારી એક હજાર બસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને એક બાર રૂપિયા. જેતપુર એક હજાર એકસો રૂપિયાથી એક હજાર ચારસો ને તેતાલીસ રૂપિયા. વડાલી એક હજાર બસો ને ત્રેવીસ રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. ભચાઉ એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. ખાંભા એક હજાર બસો ને પંદર રૂપિયાથી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા. વેરાવળ એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. હળવદ એક હજાર ને સાઠ રૂપિયાથી એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. મોરબી એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવન રૂપિયા. અમરેલી એક હજાર બસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને છત્રીસ રૂપિયા. પાટડી એક હજાર બસો ને સાઠ રૂપિયાથી એક હજાર ચારસો ને બાવન રૂપિયા. જુનાગઢ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. વિરમગામ એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. ભાવનગર એક હજાર બસો ને બાવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને સોળ રૂપિયા. હારીજ એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. કડી એક હજાર બસો રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા. મહુવા એક હજાર એકસો ને પચીસ એકવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા.
જામજોધપુર એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. જામનગર એક હજાર બસો રૂપિયાથી એક હજાર ચારસો ને એક રૂપિયો. બાબરા એક હજાર બસો ને ચાર રૂપિયાથી એક હજાર ચારસો ને છપ્પન રૂપિયા. ભુજ એક હજાર બસો ને એકાવન રૂપિયાથી એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. જય જવાન, જય કિસાન.